ઓલી બાજુ થોડો કપા બાકી તો એ બધા વીણવાઈ ગયા હતા. બાકી બપોરના ટિફિન આમાં પડ્યા ને આજ સવાર જઈને એટલો કપા બધા વીણ. આ બધા છે ને વાટે ઊભા. ચા આવી ગયો છે, જો ચા. હે કેમ છો તમે બધા, મજામાં છો? તો હું ઉઠી ગયો છું ને ઘર દેખાય ને એવડું ઘર હતું, એમાં હું રેલો હતો. હા ભાઈ, અહીં ઉઠતા હતા મારી સાઈડમાં, અમે ઉઠી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે સવારના 7, 7નો વાર છે હજી. આવડા બધા લોકો તો કેટલા 4 વાગ્યાના જાગતા હતા. એટલે બધા માવા જ હોય હે ભાઈ. આશુબેન નહીં તો અત્યારે ચારે થઈ ગયા લાગે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. નમી તાર થઈ ગયા, મજા આવી ગઈ.
કેવું ખરું આજ હે?
લે તો
હા ભાઈ, એમ જો બધાય નાસ્તો કરે, બધાય નાસ્તો કરે, તો આપણે નાસ્તો કરી લઈએ, ચા ને રોટલી ને એવું. આવજો ભાઈ, બધા ભાગ્યા છે. જો હવે જવાનું છે અત્યારમાં ખેતરમાં. અહીંયા આવશે ટ્રેક્ટર લેવા રસ્તે. મોટા ઠંડી લાગશો. આમ જો, આમ જો, આમ જો, ટ્રેક્ટરમાં બે જણ બધાને ઠંડી લાગે ને તે છે ને ગોદડા ઓઢી જાય. ગોદડા થોડા, ઓલા લુગડા, લુગડા.
Our hearts beat to the city streets. We began to feel the fire.
બધા ટ્રેક્ટરમાં ઉતરી ગયા ને ખેતર પોગી ગયા ને મારા મામી લુગડા નીંદ જાય છે.
ભાઈ ખેતરે પૂકી જાય ને ઠંડી લાગી ને પાછો તાપ કરી દીધો છે ને બધા બેસી ગયા છે તાપવા. હા, અને ઓલા બધા આમ જો વીણવા મીડ્યા છે. તમે કેમ બેઠા હો, વીણો?
એટલે હવે બહુ જ ટાઈટ હોય છે, વીણવો તો ઘણો પણ વીણાવો જોઈએ ને કપા, એટલી ઠંડી પડે છે.
હા, અને હવે સેલો કપા ઉહાડાનું હાલે ને એટલે આવડે બહુ ધ્યાન નથી દેતા એવું લાગે.
ના ના, એવું નથી લાગે, કપા તો બહુ સારો છે પણ ઠંડી જ એવી છે.
એવું હોય તો ઘડીક વાર તાપી લઈ પછી વીણવા લાગી જાય. બધા વીણવા મીડ્યા કપાને, અમે બેઠા બેઠા તાપી છીએ. આમ જોવો તો ભાઈ સ્પીડ તો જો ભાઈની કપા વીણવાની. આપણે છે ને આ ભાઈને હારે કપા વીણવાનો છે આ સાહમાં. બાકી બધા જો લાગી ગયા છે કપા વીણવા. ને આપણો સાહ છે ને સેલો છે, કેમ કે નવા નવા આવ્યા ને તો આ ભાઈ એકલા લેતા હતા, એને હારે લઈ કપા તો વીણવા મળી હવે કપા.
જનકે તો એટલે તો ઈનો હો
હા હો ભાઈ, એટલો જ વીણો મેં. હા, અમારી આશુ બેન છે ને કપા બહુ વીણે. જો દે, જો દે આશુ, પકડ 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 પકડ. તો ભાઈ અત્યારે છે ને બધા ઠેલિયું ભરી લીધું છે.
જનક પણ આમ ચોખ્ખો છે.
એટલો જ કપાસ આપણે કેવો ના વીણતા મણ.
લાટ એટલો છે.
વાહ ભાઈ વાહ. હવે આ ગાડી મૂકી આવવાની બોલે પર હેઠે. તો એટલે અત્યારે વાગી જશે 11 ને આવી ગયો છે સા, એટલે બધા છે ને ઘરેથી નાસ્તો લઈને આવેલા છે. નાસ્તો કરે બધી પાર્ટી. તો આપણે છે ને નાસ્તો કરી લઈએ, કેમ કે અત્યારે સવાર કંઈ નાસ્તો કર્યો નહોતો એટલે ભૂખ લાગી ગઈ છે મને અત્યારે.
નાસ્તો કરી લઈ, ભૂખ લાગી ગઈ, લાટ મજા આવે, બધા હારું હારું ખાવા મળે.
ભૂખ લાગી, મજા આવે કપા વીણવાની? <laughs> આવો કંઈક નાસ્તો છે ભાઈ ખેતરમાં લાવેલા. હું છું ભાઈ, નીકળ્યો કાંટો? હે
બધાય હાથ ધરે તા તો.
કાંટો જો હાટું બેઠા બધા બોલો. નાસ્તો કરી લીધો ને અત્યારે છે ને પાછા બધા લાગી જશે કપા વીણવા, તો આપણે લાગી જઈએ. હાલો નીકળો નીકળો, ખેતર પૂરું થઈ ગયું ભાઈ.
વીણતા હશો તમે?
હા વીણતા અને આ છે ને એટલો બાકી રહી ગયેલો છે હેડરનો સા. હાલ રાખે ભાઈ, હાલ રાખે. હાલો વીણીને પૂરું કરી નાખીએ, બપોર થાય હવે થોડુંક બાકી છે, ખેતર પૂરું થઈ જાય ને એટલે બીજા ખેતરે જવાનું છે પછી કપા વીણવા, કેમ કે આ ખેતર થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું.
હજી એક સાહમ પીડ્યો.
ઓલી બાજુ થોડોક કપા બાકી તો એ બધા વીણવા જતા, બાકી બપોરના ટિફિન આમાં પડ્યા ને આજ સવાર દીનો એટલો કપા બધા વીણો છે. વાહ, હવે આને જોખવાનો છે. કપા ભરી લીધો છે ને હવે Family છે ને જવાનું છે મારે બીજે ખેતરે, ત્યાં બપોરા કરવાના છે આજ. ને બેન ખાધે તું પછી પછી થાકી જાય પછી.
કેમ? ના ના,
બપોરામાં Family છે વેલો ને રીંગણા શાક.
બાજરાનો રોટલો ને ઓલો કઈ ઘઉંની રોટલી.
ભૂલાઈ ગયું તો એક દિવસ ભૂલાઈ ગયું તને બધી.
હા તો
હે વાહ ભાઈ, બધા બેસી ગયા જમવાને. વાડીમાં જમવાની મજા જ અલગ છે ભાઈ. આ બપોરા અલગ જ લેવલના. બધા જો બેસી ગયા છે જમવા. પુષ્પા મકાદમ છે, આરામ કરે છે તો ભાઈ. ને અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા ઘડીક વાર કરીએ આરામ. આયા બટા તમે આરામ કરવા?
અમે આવી જાઓ.
બહુ ઉતાવળ આવડે ને તો 5 મિનિટ આરામ કર્યો ને ભેગા છે ભાઈ કપા ભેગો કરવા. ચાલો નવા ખેતરમાં આવી જશે ને ભાઈ, બધા મજૂર લાગી જશે કામે. જો વીણા રાખજે, આપણે સાર લઈ જવાનું આગળ.
મજૂર છે
તો આપણે મજૂર જ છીએ ને તારે, તે હું એ મજૂર જ છું ને.
તો વાંધો, તું મજૂર છે ને
લે વીણે રાખજે એમ કહું, આપણે જવાની સ્ટેટ હેઠે.
આ માટે આગળ છે, આમ આમ દેખાડ દે.
હા જો ભાઈ સા અમારો આગળ છે બધા કરતા.
હા યાર,
ને આમને પાછા બ્લોગ બનાવવામાં રહેવું તો પાછળ રહી જવું, એટલે પાછા વીણે રાખીએ. આશુબેને તો ઘડીકમાં કાપો ભરી લીધો ભાઈ. હે કાપ અમતા વીણતી પણ તું ખોટું બોલમાં.
એટલે
થેલી ભરાણી, થેલી ભરાણી હો ભાઈ.
મેં થેલી ભરી,
આખલે આપણે
મારે થેલી ભરી, મારે ભરાઈ ગયો ભાઈ થેલી.
ભરાણી ગયા. હા એમ. હાલો Family, લીલેશભાઈ એક વાત કહેવા માંગે છે કે છે ને અમારા શાહમાં ગમે ત્યારે ગડબડ જ થઈ જાય છે. જો આ અમારો શાહ છે, આમ કેમ આવે છે લીલેશ?
આખી ટુકડીનું કહેવાનું એમ છે, મેં કાળું જાદુ કર્યું પણ મને ભાઈ એવું આવડતું નથી.
હા ઓલે પ્રતિ કપ્પા મોટો મોટો છે, અહીં નાનો નાનો છે, પણ વીણી તો રાખવો પડશે ભાઈ, નકર કપા નહીં થાય.
આ ઓલા સુધી વીણવા નહીં આપણે ખૂટો દેખાય.
ઓલે પરે સુધી, ઓલે પરે સુધી અમારે કમ્પ્લીટ કરવાનું છે, એટલે વીણવા મળી. એ આ હેઠે પી ગયા પછી ઓલા હેઠે જાવ, આ હેઠે ઓલા હેઠે, એમ કરીને કપા પૂરો કરી નાખશું. આ બધા છે ને વાટે ઊભા. ચા આવી ગયો છે જો ચા.
હાલો લેવા મળો ભાઈ, ગરમા ગરમ ચાય.
હાલો ભાઈ આપણે ચા પી લઈએ તડકાની. મારા ભાઈને કઈ ન કહેતા હો તો ભાઈ.
તારો ભાઈ ને આગળ બે ધોડ ધોડ.
નહીં નહીં રેવા દે ભાઈ. શું અત્યારે પડી ગઈ છે રજા, કપા વાવી લીધો છે, જોખી નાખ્યો છે ને ભરી દીધો છે. હવે ઠલવવા જવાનો છે, પછી આજ રજા.
At 29 and I
Family ઝૂંપડે પૂકી જાય ને આશુબેન બનાવવા માંડ્યા છે રોટલા. હે આજ બીજા ઘેરે વી અમે રહેવા અમારા મામીના ઘેરે, અને આશુબેનના સબસ્ક્રાઈબર આવી ગયા છે.
રોટલા બનાવવા જ પડે ને ભાઈ.
તો આ બધા સબસ્ક્રાઈબર છે. તો કાલે આવ્યા હતા કાં વિડીયો જોવો તમે? હે કોણ કહેતું હતું? કોણ?
શુભમ શુભમ.
અમે કોની ઘરે કપા ઠલવાઈ ગયા હતા? આની ઘેરે કપા ઠલવાઈ ગયા હતા, ભાઈની ઘેરે.
સહી ખાવાની.
હે ચાય તો ખાવાની જ છે ને અમારે ભાઈ. અહીં અમે જો બીજા ઘેરે આવ્યા છે જમવા, તો અહીંયા હરીગવાનું શાક બન્યું છે, બધે નવું નવું શાક બને.
સાહ નાખેલો કરતા સાદું મજા આવે કે સાહ વાળું મજા આવે?
આપણે તો ગમે એ ખાઈ લેવું હો ભાઈ. જમી લીધું Family, પછી ઘડીક વાર બેઠા હતા. અત્યારે બધા હોઈ ગયા છે, અમે આવી ગયા છીએ અમારા ઘરે. તો આ છે અમારું ઘર, અહીંયા હોવાનું છે અમારે. બાકી તો આજનો બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.